નાયણ મેહુરની દેવી ડોલવા લાગી, પલિયડની ચિહર રમવા. વર્ષદવાળી બોલવા લાગી, મકોડાની દેવી ડોલવા.
મેળાની જે કોઈ કહીએ તો સભાની જે, રાજસ્થાનમાં કહીએ તો મેળાની જે. મારા ચેહર મેલડી ગોગાના રામ, હું નાથની માતા છું ભાઈ. ચરસ દારૂ ગોજો અફીણ કોનો કોઈ નશો મને નહીં. મના પાઘડીઓ બાળો ના નાથ બાળો એટલે મને માતાનો નશો આવે ભાઈ. અને રાજસ્થાનની ભાષામાં કહીએ કે હેંગ થાલે પડે વલ્લારે મેં કહું છે કરજો ભાઈ. ફૂલવારી વાળી વેંગ ગીના ગળા ઢળે વલ્લારે જે દેવ કે છે કરજો ભાઈ. પણ આજ તો થે બાળો જટે બાળો વટે ગીના ગળા ઢળે. મારા ચેહરભાઈના ભગવાન મારો શિવજી દરેકની લાજ રાખશે ભાઈ. સબાના મેમોનો થમા તમન ઓને જેટલું શેટું રાખો એટલું સારું ભાઈ. ઓનું કોઈ નક્કી નહીં. તમારે એવું થાય કે બુવાજી માતા આકરી એનો કરંટ આવ્યો એ આપણે જાણતા હોઈએ અને દોડતા દોડતા જતા રહીએ હમણાં તારું જાય હું. હા અલા જીતુ સદાયા તો દેવભૂમિ હે, બનાવવાથી કોઈ બને નહીં, પણ બી પડ્યું હોય તો આજ નહીં તો 5 વર્ષે ઉગ્યાવાનું ના રહે. અરે આ ભૂમિમાં દેવભૂમિ કાયમથી હે, એટલે દેવની ભૂમિમાં દેવનું પડેલું બી આજે નહીં તો કાલે ઉગ્યાવાનું રહે નહીં. કોઈ એમ કે મેં કર્યું એ વાતમાં દમ નહીં. કરતા હરતા તો નારાયણ. કર્મથી મોટી કોઈ માતા નહીં, કર્મથી મોટો કોઈ ગુરુ નહીં ભાઈ. કર્મ તમારું સારું છે તો ગમે તે બેઠા છો તો હાથ પકડનાર ભગવાન ગમે ત્યાંથી મોકલશે. તો જીતું જે દાડ આપણે સુરતમાં તો એ દાડ આપણે એવું કીધું કોઈ તું શેઠ બને એવું મન તો દેખાતું નહીં. અમૃત ભોગે બહુ મુહૂર્ત કરવાની એવું કે તાર ધંધો નહીં ચાલે. આપણે તને એવું કીધું હતું કાકુ સુરત ફરી વળતારું કોઈ કોડું નહીં ચાલે, પાછો રાજસ્થાન આવી જાય. અને શેઠ કઈ દુનિયા સલામ ના ધરા તો હું નારાયણ મેહરની માતા ના કેવું પડે. તે આજ કોઈ ખૂટતો હોય તો માગ લે, હું રબારી સમાજની માતા હું. હા એ દાડ તો એમ કહેતો હતો કે માતાજી ફોર્ચ્યુનર ચેવી આવે.
એ દાડ હું એમ બોલી હતી કે ફોર્ચ્યુનર ચેવી આવે ને ફોર્ચ્યુનર ચો મેકવી એ જગ્યા હાથે સેટિંગ ના કરું તો રબારીની માતા ના કહેવાય. એટલે તમારું મન હોય તો દેવના હાલતા વળો, તમને લેતા વળવું જોવો.
મા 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 મા.
અમારા દેવના તો જસ લેવાના હે. ઓલ ઓવર ઇન્ડિયા ફરી વળો ભાઈ. અમરત બોગરા મેલા, અમરત બોગરા ઓલ ઓવર ઇન્ડિયા ફરી વળો. ગમન ઘેર ઘેર ના પાક, એ તો પણની વેળાની વાતો હોય. અને જેની નાભી રોઈ હોય ને એનો માવતર નાભી દીધી એ દાડ દેવને સંભાળે હોય ને એ દાડ આવા રતન પાક હોય. હા, નોમ પાડવાથી ગમન ના થઈ જવાય. એમ અમારું ગુજરાતનું ગૌરવ હ ગમન, અમારું ગુજરાતનું ગૌરવ હ, એમ રાજસ્થાનનું ગૌરવ રતન દેવાસી હ. એટલે રતન જેવા ઘેર ઘેર રતન ના પાક. હા, એટલે આ રાજસ્થાનનું ગૌરવ રતન દેવાસી, ગુજરાતનું અમારું ગૌરવ ગમનભાઈ. એટલે કર્મથી માણસ ઓળખાય હ અને કર્મ મહાન હ ભાઈ. એટલે આ દીવાના ભગવાનના ફૂલાના રોમ પૈસા તો અત્યારે દરેક ના લે. પીવા કો કરના ખાવા વાળો તો હોગરો સાજે ને, દાળનો હોગરો હોય તો બાવસી ઘણું હે. હા, પીવા કો કરનો. હા, પણ અત્યારે તો મને તે કયો કોઈ ને કરો કોઈ હવે મને પીવા લારે જ ભાગે, હોગરા લારે કાઢે ભાગે કોઈ પીવા લારે છે ને. કહેવાનું કોઈ ને કરવાનું કોઈ ભાઈ. અમરત હું ચેહર 14 રાજ્ય ધોણું, ખાલી ગુજરાત નહીં ધોણતી. હા, ભાવ એકડ્યા પાવ પુઠ્યા હેંગ થાલે. હા, બોળિયો તો કઈ કોને વધેરી નો છે ભાઈ, કોઈનો નોમ નિશાન ના મળ્યો. હા, ભગવાન કાયમ અમરત લાજ રાખશે ભાઈ. તારે ને મારી ઓમ હે હારી હે. હા ભાઈ, ન કે વૈશાખથી જઈશોણી દા જઈ શક્ય રહીશા નહીં, જીતુ જેવા ઘેર ઘેર મળશે નહીં. ભાઈ આવું કહેવાય નહીં અમરત, પણ જે એફણ ખાતો હોય ને, જે અફીણનું કહુંબો લેતો હોય ને, એ પેલા એકલો જ લેતો હોય, પછી બે ચાર જણ એમની એમ પાય, પકડી પકડી લાઈ લાઈન પાય કે આવો આવો આવો. પોચમા દાડ પેલો લઈને આવે કે લ્યો ને બેહોન માર જોડે. એ તેલું ના છૂટે, છૂટે એ જગ્યા જ નહીં મેલી ને. એ તો મારો રોમજોણ. હા, એ તું બધું કરી ભાઈ, ભગવાન તારી આશા પાર પાડે. અને હું એમાં ભેળી. હા, મારી નાત ગમે તે શેડા જાય, રાજસ્થાન હોય કે ગુજરાત હોય, પણ સમાજનું નામ બને એ ગૌરવની વાત છે. દુનિયાના કોઈ પણ શેડા જઈએ ભાઈ.